લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ક્યાંક ગરમાઈ રહ્યું છે. આ દરમિયાન ચૂંટણીને લઈને આરોપ પ્રત્યારોપ જોવા મળી રહ્યા છે. તોડજોડની રાજનીતિને પોસ્ટર વોર શરૂ થઈ ચૂક્યું છે અને આ સાથે જ હવે ડિજિટલ વોર પણ શરૂ થઈ ચૂક્યું છે અને ગુજરાતની રાજનીતિમાં ટનાટન શબ્દ ફરી એક વખત ચર્ચામાં છે. ત્યારે રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ અમારી સાથે આ મુદ્દે જોડાયા છે. જયેન્દ્રભાઈ, શું કહેવું છે કે ગુજરાતની રાજનીતિમાં ટનાટન શબ્દ ફરી એક વખત જોવા મળ્યો છે, કારણ કે શંકરસિંહ વાઘેલાની સરકાર ટનાટન કહેવાતી હતી ને બે હજાર ચોવીસમાં ફરી આ શબ્દનો ઉપયોગ થઈ રહ્યો છે ત્યારે?
હા, એટલે ટનાટન પર આમાં કેવું થાય છે કે ટનાટન અને શાયરી જે પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે એ શબ્દો તમે એઝ એ ટેક્સમાં વાંચો તો એમાં મજા નહીં આવે, પણ જ્યારે શબ્દોનું કોમ્બિનેશન કરો કે રૂપાણીજી રોયા અને પુરુષા પુરુષોત્તમભાઈ પસ્તાયા, કે જે બી શબ્દો શબ્દો સાથેનો પ્રાસ બેસાડ્યો છે એ એટલો બધો સુંદર મજાનો પ્રાસ થયો કે જાણે એવું લાગે કે અમને કોઈ ભાજપના કાર્યકર્તાઓની વેદના વ્યક્ત કરી. પરેશભાઈ કોંગ્રેસના છે છતાં પણ એમને જે વસ્તુની ત્યાંના રાજકારણ કે કેસી કેસી ગયા, કેસીના માટે જે લખ્યું, આ બધી વસ્તુ એક સામાન્ય કાર્યકર કે ભાજપના લોકોને એવું અપેક્ષા હતી કે આ બધા ટિકિટ લાવશે કે કોઈક નેતા બનશે, ને ઘણા બધાની અપેક્ષાઓ આમાં ફલીફૂટ નથી થઈ. એટલે એ એ એ એના અનુસંધાને એમને જે વ્યંગમય ભાષામાં જે લખાણ લખ્યું છે એ અત્યારે ચર્ચામાં આવ્યું છે અને એના કારણે ટનાટન બાપુ એકવાર લાવેલા શબ્દ મારી ટનાટન સરકાર, અને એ વસ્તુ એ સમયની અલગ શબ્દો હતા, અત્યારના શબ્દોના વજન અલગ થઈ ગયું છે. પણ અસરકારક એક ચર્ચામાં કે સોશિયલ મીડિયામાં આ વસ્તુ વધારે પડતું વાયરલ થઈ રહી.
પણ જયેન્દ્રભાઈ જયેન્દ્રભાઈ સવાલ એ છે કે ડિજિટલ વોર જે શરૂ થયું છે કે પરેશ ધાનાણીએ ટ્વીટ કરીને જે ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને એમણે કહ્યું કમલમમાં કકળાટ ને કોંગ્રેસ ટનાટન છે, ત્યારે જે ભાજપના પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવે પણ ટ્વીટ કર્યું ને એમણે કહ્યું કે કોંગ્રેસ ટનાટન નહીં પણ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ ટનાટન. એટલે લાગે છે કે નેતાઓ હવે કવિતાઓ લખતા થઈ ગયા છે.
<laughs> કોઈ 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 જ નેતા કવિ છે જ નહીં, કોઈ નેતા કવિ નથી.
હમ
મેં જોયું છે ત્યાં સુધી ઘણા બધા વર્ષોમાં અટલજી જેવા કોઈ નેતા, રાજકીય નેતા કવિ બન્યા મળ્યા જ નથી. મેં કોઈ એવા જાહેર જીવનમાં કોઈ એવા કવિ નેતાઓને જોયા નથી. અટલજીમાં એક હૃદયનો ભાવ હતો, પણ હવે એવું થઈ ગયું કે જે બી લખે છે કે લખાવવામાં આવે છે એ હાયર કરીને કરી શકે છે ને એના કારણે આ બધું ડિજિટલ વોર શરૂ થવાનું. કેમ કે તમે જે પ્રકારે આક્ષેપ કરશો તો એનું એક્શન સામે રિએક્શન આવે, આક્ષેપ સામે પ્રતિ આક્ષેપ આવે. અને પરેશભાઈ ઘણા ટાઈમ પછી સોશિયલ મીડિયામાં કે કોંગ્રેસમાં એક્ટિવ થઈને આવ્યા છે, એટલે એમનું બી કંઈક સમીકરણ હશે, રાજકારણ હશે.
ચલો, ઇન શોર્ટ આપે કહ્યું તેમ કે એમના શબ્દોમાં દમ છે ને જે શબ્દોનો પ્રાસ બેસાડ્યો છે યોગ્ય છે.
પણ.
આભાર આપનો જયેન્દ્રભાઈ, આપ અમારી સાથે જોડાયા.
Thank you.
તો જે પ્રમાણે પરેશ ધાનાણીએ કહ્યું છે કે હા પાડીને હેઠા બેસાડ્યા, ભીખુસિંહને ભોઠા પાડ્યા, રંજનબેનને રડાવ્યા, નારણભાઈની નાડ ઢીલી, ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મૂક્યા, મુંજપરાને મરડી નાખ્યા, ભારતીબેન ભૂસાઈ ગયા, કેસી બની ગયા દેશી અને મેહાણી કાકાનો તો કાંટો જ કાઢી નાખ્યો. આ કટાક્ષ જે કર્યો છે અને જે સટાયર જે આપણે કહીએ કવિતાઓ જે લખી છે, એમાં ચોક્કસ લોકોને ખબર પડી જાય કે કોને કઈ રીતે પછાડ્યા છે. પણ યજ્ઞેશ દવે પણ ટ્વીટ કર્યું છે અને એનો જવાબ આપ્યો છે. ત્યારે જે શ્રદ્ધાબેન રાજપૂત ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સહપ્રવક્તા એ આપણી સાથે જોડાયા છે. શ્રદ્ધાબેન, સ્વાગત છે આપનું ગુજરાત ન્યૂઝમાં.
હેલો.
શ્રદ્ધાબેન, સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં.
નમસ્તે નમસ્તે ભાઈ.
જી શ્રદ્ધાબેન, શું કહેશો કે હવે ક્યાંક જે આ નેતાઓ છે ક્યાંક કવિ બની ગયા હોય એવું લાગે છે, શાયર બની ગયા એવું લાગે છે, પ્રાસ મેળવીને જે કવિતાઓ લખી રહ્યા છે અને જે પરેશ ધાનાણીએ કવિતા લખી છે કે હા પાડીને હેઠા બેસાડ્યા, એમણે ભીખુસિંહને બોઠાનીને એ વાત કરી છે, મેહાણી કાકાને તો કાંટો કાઢી નાખ્યો, શું કહેશો કે આ જે કવિતા વિશે આપનું શું માનવું છે, ખાસ જે કટાક્ષ કરવામાં આવ્યો છે?
તો પરેશ ધાનાણીજી વિપક્ષના નેતા રહી ચૂક્યા છે, ધારાસભ્ય રહી ચૂક્યા છે, સાર્વજનિક જીવનમાં એમનો ખાસો બહોળો અનુભવ છે. આ જો અનુભવ છે એમણે કોંગ્રેસ માટે લગાડ્યો હતો ઘણું સારું થાત. કોંગ્રેસ પાસે કાર્યકર્તા તો નથી, પણ એસીમાં બેઠેલા એમના નેતાઓ બસ આવી જ ટ્વીટો કરે છે. જે કોંગ્રેસ અત્યારે ખતમ થઈ ગઈ છે એમાં સૌથી મોટો આવા નેતાઓનો ફાળો છે કે જેમણે ધરાતલ પર રહીને કોઈ કામ કર્યું નથી. અને આજે મોદીજીની જે ચારેય ગેરંટીઓ છે જેના આશીર્વાદ થકી મોદીજી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, જ્યાં ગુજરાત કોંગ્રેસ એના એક પણ ઉમેદવારો અત્યારે નક્કી નથી કરી શકતી. એમના બધા જ નેતાઓ જે એસી કેબિનમાં બેસી રહ્યા હવે ચૂંટણી લડવાની ના પાડે છે, કાર્યકર્તા નથી, સાસવારે એમના નેતાઓ પાર્ટી છોડીને જતા રહે છે. અને એ લોકો જ્યારે આવી વિભદ્ર પ્રકારની ટિપ્પણી કરે છે તો મને લાગે છે કે સાર્વજનિક જીવનમાં એનો જવાબ આપવો પણ બહુ જ ઉચિત છે, કારણ કે જ્યારે તમે કોઈ પોતાની વાત મૂકો છો તો બહુ જ લોકશાહી ઢબે અને સંસદીય ઢબે ભારતીય જનતા પાર્ટીના કન્વીનર શ્રી યજ્ઞેશ દવે પણ એનો વળતો જવાબ આપ્યો છે.
એટલે બેન, જો તમે કહો છો કે કોંગ્રેસની જે આ આ જે કવિતા છે એ અનુભવ કોંગ્રેસમાં લાગુ કરવો જોઈએ અથવા એનો ઉપયોગ કરવો જોઈએ, તો ભારતીય જનતા પાર્ટી આને લાઇટલી લીધું હોત તો યજ્ઞેશ દવે આ જવાબ ના આપ્યો હોત કે કોંગ્રેસ ટનાટન નહીં.
લાઇટલી આમાં શું લેવા જેવી વસ્તુ છે કે તમે ત્યાં બેસીને ચૂંટણીના તમારા કયા મુદ્દા હશે મહાગઠબંધન ગઠબંધનના એ તમે નથી વિચારતા. તમે અત્યારે જુઓ કે ચૂંટણી પ્રચાર પૂર જોર પર ચાલુ છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પદાધિકારી લોકોની વચ્ચે કેમ્પેન ટુ કેમ્પેન કરી રહ્યા છે, એની જગ્યાએ કોંગ્રેસના નેતાઓ એસીમાં બેસીને આવી અનર્ગલ વાતોને અનર્ગલ ફાલતુ જેવી ટ્વીટ કરી રહ્યા છે.
બિલકુલ, પણ શ્રદ્ધાબેન, એ એ લોકો એવું કહી રહ્યા છે કે જે પ્રમાણે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં કકળાટ છે, બળાપો છે, એને લઈને આ કવિતાઓ લખી છે અને પ્રાસ બેસાડ્યો છે.
સાંભળો, અમારી પાર્ટીમાં શું છે એ અમારા પાર્ટીના મોવડી મંડળને આદરણીય સી આર પાટીલ સાહેબને જોવાનું છે. એ પરેશ ધાનાણી અમારી પાર્ટીના કશું નથી. અને હા, એમને અમારી વિચારધારા બહુ જ ગમતી હોય અને જોડાવા માંગતા હોય ભારતીય જનતા પાર્ટી મોદીજીના પરિવારમાં, તો હું બહુ જ welcome કરું છું. પરેશ ધાનાણીજીનું બી સ્વાગત છે.
બેન, કેટલાને લેશો? આમ તો કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગઈ છે અને એને લઈને તો ભાજપમાં અસંતોષ છે કાર્યકરોમાં.
તો અમારી રાષ્ટ્રવાદી વિકાસવાદી વિચારધારાને જેને પણ સમર્થન હોય, મોદીજીની ગેરંટી કામ કર્યું છે, જેણે પણ મોદીજીના પરિવારમાં આવવું હોય આવી શકે છે. એમાં પરેશ ધાનાણીજી બી આવી શકે છે જો એમને આવવું હોય તો.
શ્રદ્ધાબેન, આભાર, આપ gujaratnews સાથે જોડાયા. તો શ્રદ્ધાબેન રાજપૂત કે જેમણે વાત કરી કે આ આ છે એમની આવડતનો ઉપયોગ છે, ક્યાંક કોંગ્રેસમાં કરવો જોઈએ, કોંગ્રેસને બેઠી કરવામાં આ ઉપયોગ કરવો જોઈએ, પણ જે પ્રમાણે જે આખું એક ડિજિટલ વોર ચાલી રહ્યું છે, લોકસભાની ચૂંટણી અને ગુજરાતનું રાજકારણ જે ગરમાઈ રહ્યું છે, તો ચૂંટણીને લઈને આરોપ પ્રત્યારોપ થતા હોય છે, ક્યાંક તોડજોડની રાજનીતિ થતી હોય છે, ક્યાંક પોસ્ટર વોર થતા હોય છે, પરંતુ આ સાથે જ હવે જે ડિજિટલ વોર શરૂ થયું છે, ચર્ચાનો વિષય બન્યું છે. સામ સામે કવિતાઓ લખાઈ રહી છે અને કવિતાઓના શબ્દો પણ તમે જુઓ તો પછી એ યજ્ઞેશ દવે હોય, પરેશ ધાનાણી હોય કે પછી હેમાંગ રાવલ હોય, આ ટનાટન શબ્દને લઈને આખી કવિતાઓ રચાવા માંડી છે. કટાક્ષમાં જે હવે આજે પ્રવક્તાઓ છે એકબીજાને કદાચ કટાક્ષમાં કહીને ઘણું બધું કહી રહ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે હેમાંગ રાવલે લખી હતી એમણે રંજનબેનનું પણ કહ્યું હતું કે રંજનબેન બાય બાય ટનાટન, બેનર વોરમાં પાછી પાની ટનાટન, જ્યોતિબેનનું સસ્પેન્શન ટનાટન, સાબરકાંઠામાં ભીખાભાઈને બાય બાય ટનાટન, અરવલ્લીમાં કમલમમાં હુમલો કરનારને ટનાટન. આ જે શબ્દો તો હેમાંગ રાવલ જે કોંગ્રેસના મીડિયા કન્વીનર છે આપણી સાથે ગુજરાત પ્રદેશના જોડાયા છે. હેમાંગભાઈ, સ્વાગત છે gujaratnews.
જી દિલીપભાઈ.
હેમાંગભાઈ, આજે ટનાટન છે ભાઈ, ટનાટન કવિતા રચવાનો એકદમ વિચાર આવ્યો અથવા તો એક પ્રવક્તા આ કવિ બની ગયા હોય એવું લાગે છે, જે પ્રમાણે તમે પ્રાસ બેસાડ્યો એ અને એને લઈને હવે એક ડિજિટલ વોર ચાલુ થયું છે, શું કહેશો?
બિલકુલ દિલીપભાઈ, સૌપ્રથમ તો આ ટનાટન છે ભાઈ, ટનાટન એ જે છે એ કવિતા ગણો કે પછી પ્રજાનો આક્રોશ ગણો અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓની જે વિષમભરી પરિસ્થિતિ છે એ બધી જ વસ્તુ આની અંદર વણી લીધેલી છે. તમે કદાચ એ જે આખી મારી કવિતા છે એ બહુ લાંબી છે, પણ એમાં વડોદરામાં જયારે રંજનબેનનું થયું તો રંજનબેનનું બાય બાય ટનાટનથી ચાલુ કરીને એમાં બેનર રોડ લઈ લીધું છે, જ્યોતિબેનના સસ્પેન્શનની ટનાટનની વાત કરેલી છે, સાબરકાંઠામાં ભીખાભાઈને બાય બાય થયા એ લીધેલું છે, અરવલ્લીની અંદર કમલમાં હુમલાઓ થયા ટનાટન, માંગ્યો બધે ટનાટન.
નહીં નહીં, ઘણું બધું આપે નીતિનભાઈનું કહ્યું છે, વિખવાદની વાત કરી છે, આયા નેતા આયાતી નેતાઓની વાત કરી છે, પણ આ ટનાટન શબ્દ તો I think જે શંકરસિંહ વાઘેલાની સરકાર હતી એ ટનાટન ચાલતી હતી એના પરથી લીધો છે કે કોઈ નવો આઈડિયા આવ્યો છે?
ના, બિલકુલ. જો હવે આની અંદર એવું છે કે આજે સોશિયલ મીડિયાની અંદર દરેકે દરેક વસ્તુ ટનાટન સરકાર સો ટકા શંકરસિંહજી વાઘેલા પોતે બોલતા હતા હંમેશા એ ટનાટન, પણ ટનાટન શબ્દ છે એ શબ્દ જે છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જે મનોસ્થિતિ છે ને જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનું એક રાજકીય નેતા તરીકે આકલન કરવા માટે આવા પ્રકારની એક વાત કરેલી છે. અને આપને દિલીપભાઈ જાણીને નવાઈ લાગશે કે તમારા જેવા સબળ મીડિયાની, gujaratnews જેવા સબળ મીડિયાની સાથે સાથે ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓ પણ પોતે આજે પોતાના ગ્રુપની અંદર આ ટનાટન કવિતા વાયરલ કરીને પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. આવા સમાચારો પણ અત્યારે ઉપલબ્ધ છે.
પણ મેં શ્રદ્ધાબેન જોડે હમણાં વાત કરી, શ્રદ્ધાબેન રાજપૂત જોડે, ત્યારે એ તો એમ કહે છે કે કોંગ્રેસના નેતાઓએ આ કવિતાઓ અથવા તો આટલી બધી જે આવડત છે એ કોંગ્રેસને બેઠી કરવામાં વાપરવી જોઈએ અથવા કોંગ્રેસના ઉદ્ધાર માટે વાપરવી જોઈએ આ બુદ્ધિ કે આ આવડત.
બિલકુલ, એટલે આમાં એવું છે કે શ્રદ્ધાબેન છે ને એમના માટે બે લાઈન લખેલી છે અને એ ત્યાંથી ચાલુ થાય છે.
અચ્છા, એ હા જી,
એ તમને કહું કે શ્રદ્ધાબેન જેવા નેતાઓ જે છે વર્ષોથી અહીંયા પ્રવક્તા તરીકે કામ કરે છે, પણ આગળ ટિકિટો ના મળે. ટિકિટ કોને મળે? તો કોંગ્રેસમાંથી આવેલા, અને એ પણ લોકસભાની ટિકિટ કોંગ્રેસમાંથી આવેલા ધારાસભ્ય ભૂતપૂર્વ હોય એની પત્નીને મળે. એટલે આમાં આપણે લખેલું છે કે આયાતી નેતાઓ માટે બેનર બાંધો, ખુરશી ગોઠવો ટનાટન.
અચ્છા.
એટલે ભારતીય જનતા પક્ષના શ્રદ્ધાબેન જેવા કર્મઠ કાર્યકર્તાઓને ખુરશી અને બેનર બાંધવાનું અને એમના માટે એમની ફેવરમાં બોલવા સિવાય બીજું કંઈ વધ્યું નથી. એના લીધે જ તમે જુઓ કે સુરેન્દ્રનગરની અંદર વોટ્સએપની અંદર વિરોધ ટનાટન થઈ રહ્યો છે. આણંદની અંદર મિતેશ પટેલને જેવું અમિત ચાવડાનું નામ જાહેર થયું, દિલ્હીનું તેડું ટનાટન આવી ગયું. મોહન કુંડલિયાએ ચોકલેટ ટ્રોફીની વાત કરી હતી, એને જયારે રૂપાલાજીને ટિકિટ મળી ત્યારે કીધું કે નાના બાળકને રિસાઈ જાય તો ચોકલેટને ટ્રોફી આપવી જોઈએ, એમ કરીને રૂપાલાજીને.
પણ હેમાંગભાઈ, યજ્ઞેશ દવે આપને જવાબ આપ્યો છે, હેમાંગભાઈ યજ્ઞેશ દવે જવાબ આપ્યો છે અને પોતાના ટ્વીટમાં લખ્યું છે કે કોંગ્રેસ ટનાટન નહીં પણ ના પાડવામાં ટનાટન ને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન છે.
મને લાગે છે કે યજ્ઞેશભાઈ આખી આજની જે દિવસની જે ઘટના ચક્ર છે એમાં સૌથી પહેલા પરેશભાઈ આ ટનાટનની વાત કરી, ત્યારબાદ યજ્ઞેશભાઈએ કરી, યજ્ઞેશભાઈ બાદ મેં આ ટનાટન છે ટનાટન એ કવિતા એ ભારતીય જનતા પાર્ટીના જે કર્મઠ કાર્યકર્તાઓ છે એમની લાગણીને અહીંયા આ કવિતા મારફતે વ્યક્ત કરી છે.
બરાબર.
અને આના પછી મને લાગે છે કે યજ્ઞેશભાઈ તરફથી કોઈ જવાબ નથી આવ્યો, અને જો આવે તો હું તો રેડી છું.
હમ
અને અમે તો છેલ્લે લખ્યું છે, કારણ કે એક તો ભારતીય જનતા પાર્ટીના એક દિલીપભાઈ છેલ્લી વાત, દિલીપભાઈ નાનકડી વાત, ભારતીય જનતા પાર્ટીના એક તો જે પ્રવક્તાઓ છે એ પ્રવક્તાઓ પણ છે ને એ કોંગ્રેસના પ્રવક્તાઓ સાથે આવતા નથી અને એમાં પણ એ ટનાટન રીતે ભાગી રહ્યા છે.
પણ એમણે એમને એમને હું હેમાંગભાઈ, હા પ્લીઝ.
એ વાત પણ તમે જયારે હવે તમને શ્રદ્ધાબેનથી માંડીને કોઈ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ આવે તો એમને કહેજો કે તમને પણ કીધું છે કે પણ તમે પણ ટનાટન રીતે ચર્ચા કરવાથી ભાગી રહ્યા છો. આજે ગુજરાતની દરેક ચેનલોની અંદર જે મીડિયાનો ચોથો જે છે લોકશાહીનો ચોથો સ્તંભ ગણાય, જે મીડિયા જે છે ચોથી જાગીર કહેવાય, એમના ત્યાં આજે કોંગ્રેસ પાર્ટી સાથે ડિબેટ કરવા માટે પણ આવી નથી શકતા, કારણ કે એમની જોડે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે એમની પાર્ટીની અંદર જે આંતરિક બળવો, એ બળવો ઠારવો, પ્રજાનો રોષ જે છે પ્રજાનો રોષ ઠારવો, કે પછી આ ટિકિટોની અંદર ભૂલો થયેલી છે એની અંદર હજી તો ગેનીબેન ઠાકોર છે ત્યાંની પણ એમની સામેની ટિકિટ બદલવાની વાત ચાલે છે, અમિત ચાવડાની સામે બદલવાની વાત ચાલે છે, આવી તો અસંખ્ય ટિકિટો જે છે એ પણ હજી બદલવાની વાત ચાલે છે.
પણ હેમાંગભાઈ હેમાંગભાઈ
મને લાગે છે ભારતીય જનતા પાર્ટીના જે પણ નેતાઓ હોય એમણે પોતાના ગિરેબાનમાં ઝાંકવું જોઈએ, પ્રજાની સમક્ષ જવું જોઈએ. ચૂંટણી આવી ગઈ છે, લોકશાહીની અંદર બાબા સાહેબ આંબેડકરે ટનાટન બંધારણ આપેલું છે, લોકશાહીની અંદર દર પાંચ વર્ષે ટનાટન ચૂંટણી આવે છે અને આ ટનાટન ચૂંટણીની અંદર પ્રજાએ પોતાનો મત આપીને કોંગ્રેસને સત્તા તરફ લઈ જવા માટે ટનાટન તૈયારીઓ કરી લીધેલી છે.
હેમાંગભાઈ હેમાંગભાઈ અમે એમનો પણ યજ્ઞેશ દવેનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો એટલે જવાબ એવો આવ્યો કે એ લોકો નવરા છે કોંગ્રેસવાળા, અમે નવરા નથી એમનો જવાબ આપવા માટે.
બિલકુલ બિલકુલ, બહુ સારી વાત છે. એક વખત જવાબ આપ્યો, મને એવું લાગે છે કે બહુ સાચી વાત કહું તો ગુજરાત ન્યૂઝના માધ્યમથી હું કહેવા માંગુ છું કે સવારે જ્યારે પરેશભાઈ ધાનાણીએ ટ્વીટ કરી અને એ ટ્વીટની ટ્રેપની અંદર ભારતીય જનતા પાર્ટી જે રીતે ફસાઈ છે એ ફસાવામાંથી બહાર નીકળવા માટે એમની જોડે કોઈ રસ્તો નથી, એટલે આવા પ્રકારની બહાનાબાજી કરે છે. પરંતુ આ વખતે જેવી રીતે રૂપાલાજીએ સેલ્ફ ગોલ કરેલો છે એમ ભારતીય જનતા પાર્ટીએ પણ પરેશ ધાનાણીને ટ્વીટનો જવાબ આપીને સેલ્ફ ગોલ કરેલો છે.
પણ હેમાંગભાઈ હેમાંગભાઈ એક સેલ્ફ સેલ્ફ ગોલની વાત આવી, મારો છેલ્લો સવાલ છે, સેલ્ફ ગોલની વાત આવી ત્યારે રમણલાલ વોરાએ પણ આજે જે આદિવાસી જે મહિલાઓ છે એમના માટે અપશબ્દ અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો, એનો પણ વિરોધ થઈ રહ્યો છે.
એની સામે હવે જે ટનાટન આવ્યું છે એ ટનાટન માટે એમની જોડે કોઈ ટનાટન જવાબો વધ્યા નથી. જુઓ, જ્યારે પણ આદિવાસી સમાજ છે એને ભારતીય જનતા પાર્ટી સૌ પ્રથમ તો જે એમની સ્કીમો છે, ભારતીય જનતા પાર્ટીની આદિવાસીને લગતી સ્કીમો છે, એમાં એ વનવાસી શબ્દ વાપરે છે. એટલે આદિવાસી સમાજને તો સૌથી પહેલા તો વનવાસી શબ્દ પ્રત્યે જ નફરત છે અને સરકાર એને સ્કીમ માટે વાપરે છે. ત્યારથી માંડીને આદિવાસી સમાજની જે અત્યારે પરિસ્થિતિ છે અને જે પ્રમાણે અનંત પટેલ, આનંદ ચૌધરી, તુષાર ચૌધરી જે પ્રમાણે આદિવાસી સમાજ માટે લડી રહ્યા છે, એમાં પણ ભારતીય જનતા પાર્ટીના આ જે છે ગોતડની અંદર છે કે જ્યારે જ્યારે પણ કોઈ વ્યક્તિ તમે કોઈ બીજા સમાજની મિટિંગમાં બેઠા હોય ત્યારે અન્ય સમાજને નીચો કરવાનો અને અન્ય સમાજને પ્રતિપાદિત કરવાનો આ એમના પહેલેથી જીન્સમાં છે. એક જમાનાની અંદર જ્યારે કોંગ્રેસ જે આઝાદીની લડાઈ લઈ રહ્યું હતું ત્યારે પણ અંગ્રેજોની સાથે આ લોકો આ જ રીતે બેસી જતા હતા અને આજે પણ આ જ રીતે સમાજ વિરોધી જ્યારે વાતો કરી રહ્યા છે.
હેમાંગભાઈ, આખરી સવાલ, સમય મારી પાસે ઓછો, આખરી સવાલ કે તમારા ટ્વીટમાં અને તમારી કવિતામાં જે કમળનું નિશાન છે એ ઊંધું છે, તો કદાચ અમુક લોકો એ પણ ચર્ચા કરી ભૂલથી પ્રિન્ટ થઈ ગયું છે કે આનો કોઈ મતલબ છે?
સ્વાભાવિક છે કે જ્યારે ઊંધું હોય એનો મતલબ એમ છે કે અત્યારે સંપૂર્ણ જે કંઈ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યો છે એ ઊંધા થઈ રહ્યા છે. ચાહે તે ત્રણ હજાર રૂપિયા તેલનો ડબ્બો છે એને ઓછો નથી કરી શકતા, ચાહે તે પંદરસો રૂપિયા ગેસનો બાટલો ઓછો નથી કરી શકતા, બેરોજગારી ઓછી.
હમ હમ ચલો, ઓકે, એટલે આપ કહી રહ્યા છો એ પ્રમાણે કે એ જાણી જોઈને તમે.
એટલે આ કમળ ઊંધું છે એ ઊંધું જાણી જોઈને મૂકવામાં આવે.
હમ ઓકે, આભાર, આપ અમારી સાથે gujaratnews સાથે જોડાયા. હેમાંગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તો હેમાંગ રાવલ જે મીડિયા કન્વીનર છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના, એમણે વાત કરી કે આ ટનાટન જે કવિતા છે એના દ્વારા જે કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે અથવા તો કાર્યકર્તાઓ છે તેમની લાગણી વ્યક્ત કરવાનો એક પ્રયાસ કર્યો હતો. અને ફરી એક વખત ગુજરાતની રાજનીતિમાં જ્યારે ટનાટન શબ્દ ચર્ચાનો વિષય બન્યો છે ત્યારે બે હજાર ચોવીસની ચૂંટણીમાં આ શબ્દનો જે ઉપયોગ થયો છે એમાં વિપક્ષના નેતા પરેશ ધાનાણી હોય કે પછી હેમાંગ રાવલ હોય કે ડોક્ટર યજ્ઞેશ દવે હોય, તે હવે આ એક